અરે ઓ શેઠિયા, તું તો ગૌ નીકળે એ તને તો ટોલોની લાઈનો કરી દે, પણ ઓ તો માર તો કમેરો ફાટે રહી રહી. તો એમ વિચારું કે આ લાલીન પાડવર વાળી સૂર્યો ગવમાં પાડવર મળતો હે, મન તો એમ લાગે કે હમી ઝીલતી હોય ને.
फोड़ दे माधर चोद मारा कई चप्पा।
Few moments.
रुको जरा, सबर करो।
તો એમ વિચારતો કે હું નોખી દેવું તો તે ફ્રાડે જાય રોહે એમ, પણ મને શું ખબર હતી એની પાછળ તો લાઈનો લાગેલી હતી.
કા તારી મને લંડ ઘાલું આદિવાસી.
થારી બુન ન સોદું વનરાજ, આગળ બોલ. થારી બુન ન ગોડમાં ગાલું, આગળ બોલ.
તમે એમ કહો કે વનરાજ ઠાકોર નો વિડીયો નહીં આવે, ઈકીના કાયદેસર વિડીયો હશે ને તમારી બેનાને ઊભી રાખીને ચોદવી છે.
તારી કદાચ બેન સોદાવડાની છે એટલે તું આ વિડિયા બના બના કરે. તારી બુન ન સોદું.
બાકી તમે જે વિરોધ કર્યો છે ને અમારી સમાજ ઉપર, અને તમે જે ગાળું બોલી રહ્યા છો ને, તમે જે રોસ્ટ વિડીયો બનાવો છો ને, એને વિડીયો તમારી મને ભોસમાં પાસા કોહી દેવા.
હા, ને વિડિયા પાસા ગાલવાના વાત કરે છે. તારી બુન ન સોદું, બધા છે ને બધા વાળીને તારા ગોડમાં પાસા ગાલવાના છે અને બાર કિલોનું ડઝન કાઢવાનું છે. તારી બુન ન સોદું. હોળીનું તો ખાલી બોનસ છે, ફાયદો તો સેટિંગ વાળો પરે. સાંભળ મારા કળેજા, હોળી આવી ગઈ, તું ક્યારે આવીશ તારા યારને મળવા? કે કોળી ઠાકોર હે કે તો કાયદામાં રહેજે, આદિવાસી શું કાયદેસર ગોડ મારવામાં આવે.
અરે મારા દોસ્ત, જિંદગી મળી હે તો જીવી લે કે નકર હું ખબર બીજા અવતારમાં ગતેરાનો અવતાર આલો તો. અરે મારા દોસ્ત, જિંદગી મળી હે તો જીવી લે કે નકર હું ખબર બીજા અવતારમાં ગતેરાનો અવતાર આલો તો. આ વિડીયો સ્પેશિયલ છોકરો માટે છે અને છોકરો મા બાપની માર્ગે કે ખાસ ગોવામાં ગમે તે ભાગ્યે ગયેલા હે એના માટે કે ખાસ તમે દને કાઉ કાઢો કે રાતે કાઢો, છોકરોને ટોલા હેઠળ મૂકવો નહીં. કેમ કે પેલો ડ્રાઈવર ખોફમાં આવીને સરી જાય અને ચાલુ કરી દે તો છોકરાની દશા શું થાય? તો ખાસ એક મહિનો થતો હોય તો બે મહિના થાય, પણ છોકરોનું ધ્યાન રાખજો.